નમસ્કાર આજના આ હું તમારી સાથે શેર કરીશ આયુર્વેદની એક સુપર જે વાતની એસી અને કફની વીસ પ્રકારની બીમારીઓમાં તમને રાહત આપશે અને આ ઔષધિનું નામ છે અજમો ખાલી આ બીજને તમારે યોગ્ય સમયે યોગ્ય રીતે યોગ્ય માત્રામાં લેવા ખૂબ જ જરૂરી છે તો રાહ જોઈએ આ વગર ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ અજમો લેવાના ફાયદાઓ પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી અજમાની તાસીર ગરમ છે એટલે વાત અને કફને દૂર કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે પણ પિત્ત પ્રકૃતિવાળા લોકોએ અજમાનું સેવન ખૂબ જ ધ્યાનપૂર્વક કરવું જોઈએ કેમ કે પિત્ત પ્રકૃતિવાળા માટે અજમો એટલો સારો નથી પણ જો તમારી પિત પ્રકૃતિ છે અને તમારે અજમો લેવો જ વિડિયોની અંદર જાણીશું અજમાને લેવાનો સૌથી પહેલો અને ઇમ્પોર્ટન્ટ ફાયદો છે પાચન ક્રિયામાં અજમો પાચન ક્રિયાને સારી બનાવે છે પાચનમાં મદદ કરે છે આપણી જઠર આગ્નિને વધારે છે આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એને સારી રીતે પચાવે છે જે લોકોને ખાવાનું મન નથી થતું ખાવા પ્રત્યે અરુચિ છે પેટમાં ગેસ બને છે છે પેટ લાગે તો આ બધી સમસ્યામાં અજમો ખૂબ જ ફાયદાકારક છે આ માટે તમારે એક થી ત્રણ ગ્રામ અજમો એટલે કે અડધીથી પોણી ચમચી અજમો લેવાનો છે એની અંદર ચપટી સિંદર મીઠું નાખવાનું છે અને આ અજમાને તમારે ફાંકી લેવાનું છે ઉપરથી તમારે એક થી બે ગુટ ગરમ પાણી પી લેવાનું છે આ રીતે અજમાને તમે બે રીતે લઈ શકો છો જો તમને ભૂખ સારી રીતે ન લાગતી હોય પેટ ભારે લાગતું હોય પેટમાં ગેસ બનતો હોય અપચો રહેતો હોય તો તમારે અજમાને જમવાના અડધાથી પોણા કલાક પહેલાં લેવાનું છે અડધાથી પોણા કલાક પહેલાં તમારે આ રીતે અજમાને ફાંકી લેવો આ રીતે જમ્યા પહેલાં અજમો ખાવાથી તમને ભૂખ સારી લાગશે આગળ તમે જે પણ ખાધું હશે એ સારી રીતે પચી જશે એવા લોકો જેમને જમ્યા બાદ પેટની તકલીફ રહે છે તો તેમણે અજમાને જમ્યા બાદ લેવો જોઈએ જમવાના અડધાથી પોણા કલાક પછી તમારે અજમાને મીઠા જોડે આ રીતે ફાકે લેવો જોઈએ અજમાનો બીજો ફાયદો થાય છે દુખાવાને દૂર કરવામાં ક્યારેક શું થાય છે કે પેટની અંદર ગેસ બને છે એ ગેસ બહાર નથી નીકળતો તો એ સમયે પેટમાં અસહ્ય દુખાવો થાય છે પેટમાં ગેસ ગોળ ગોળ ફરે છે તો પેટમાં ગેસ બનવાની તકલીફને દૂર કરવા માટે તમારે અજમાને કેવી રીતે લેવાનો છે એ જોઈ લઈએ આ માટે તમારે એક ભાગ અજમો લેવો બે ભાગ જીરું અને બે ભાગ વરિયાળી લેવો ત્રણેયને સારી રીતે પીસીને પાવડર બનાવી લેવો પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે એની અંદર તમારે અડધીથી પોણી ચમચી આ પાવડરને નાખી દેવી પાણીને સારી રીતે ઉકાળવાનું છે પાણી અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી તમારે એને સારી રીતે ઉકાળવાનું છે પાણી ઉકળી જાય હૂંફાળું બની જાય એટલે તમારે એને ગાળીને ધીમે ધીમે પી લેવાનું છે આ પાણીને તમારે જમવાના અડધાથી પોણા કલાક પછી લેવાનું છે જે પણ લોકોને પેટમાં દુખાવો રહે છે પેટમાં કૃમિની સમસ્યા છે પાઇલ્સ હરસ મસા ભંગરનાર જેવી તકલીફ છે લોહીવાળા મસા છે તો એની અંદર તમારે અજમાને ન લેવું પણ જો સૂકા મસા હોય તો એની અંદર અજમો ખૂબ જ ઇફેક્ટિવ છે હરસ મસા અને બગંદરની સમસ્યામાં તમારે અજમાનું સેવન છાશ સાથે કરવાનું છે તમારે એક ગ્લાસ છાશ લઈ લેવી અને એની અંદર ત્રણથી ચાર ચપટી અજમાનો પાવડર નાખીને આ છાશનું સેવન કરવું આ રીતે પીવાથી તમને આ ત્રણેય સમસ્યામાં ખૂબ જ સારા પરિણામ મળશે જે લોકોને પેટમાં ગેસ અપચો અને કબજિયાતની સમસ્યા છે એમણે અજમાને હરડે સાથે લેવું એમણે શું કરવાનું છે કે અડધી ચમચી અજમો લેવાનો છે અને એની અંદર અડધી નાની ચમચી હરડે પાવડર નાખી દેવાનો છે આ મિશ્રણને તમારે ફાંકી લેવાનું છે અને ઉપરથી એકથી બે ગુટ ગરમ પાણી પી લેવાનું છે આ રીતે અજમો અને હરડે લેવાથી તમને પેટ સાફ કરવામાં ખૂબ જ હેલ્પ મળશે અજમો એસિડિટીને દૂર કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે તમે ઘણા બધા વિડીયોમાં જોયું છે કે અજમો લેવાથી એસિડિટી દૂર થાય છે તમારી એસિડિટી કયા પ્રકારની છે એના પર ડિપેન્ડ કરે છે કે અજમો તમારે કેવી રીતે લેવો જો તમને એસિડિટી પિત્તના લીધે થતી હોય જ્યારે શરીરની અંદર પિત્ત વધી જાય છે ત્યારે અસહ્ય ગરમી થાય છે બળતરા થાય છે તો આ સમયે જો તમને એસિડિટી થાય છે તો તમારે અજમાને કેવી રીતે લેવું એ જોઈ લઈએ તમારે અડધી ચમચી અજમાને ઘી સાથે હલકું શેકી લેવાનું છે પછી આ અજમાને તમારે ડાયરેક્ટ ફાંકી લેવો અને એના ઉપર તમારે એકથી બે ગૂટ ગરમ પાણી પી લેવો હવે બીજા પ્રકારની એસિડિટી જે ખાવાનું ન પચવાના લીધે થાય છે વધારે પડતું તીખું તળેલું ખાવાના લીધે થાય છે રાત્રે મોડા સુધી જાગીને મોડે જે આપણે ખાઈએ છીએ એના લીધે થાય છે તો આ પ્રકારની એસિડિટીને દૂર કરવા માટે તમારે અજમાનું સેવન કેવી રીતે કરવું એ જોઈ અંદર તમારે અડધી ચમચી અજમો લેવો ચપટી સિંધવ મીઠું નાખવું અને આ અજમાને તમારે ફાંકી લેવું ઉપરથી એક થી બે ગૂટ ગરમ પાણી લેવું અજમો મહિલાઓ માટે પણ બેસ્ટ ઔષધિ છે જે મહિલાઓને પીરિયડ રેગ્યુલર નથી આવતા પીરિયડ બેથી ત્રણ મહિના ચડીને આવે છે પીરિયડમાં જે બ્લડ ફ્લો છે એ સારો નથી પીરિયડ સમયે અસહ્ય દુખાવો થાય છે તો આ બધી સમસ્યાની અંદર અજમો ખૂબ જ સારા પરિણામ આપે છે આ માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે એની અંદર એક ચમચી અજમો નાખી દેવો પાણીને સારી રીતે ઉકાળવાનું છે જ્યાં સુધી એ અડધો ગ્લાસ ન થઈ જાય ત્યાં સુધી અડધો ગ્લાસ થાય પછી તમારે અજમાનને પાણીને ગાળી લેવું અને એને ઘૂંટડી ગૂંટડી ધીરે ધીરે પી લેવું આ રીતે અજમાનું પાણી પીવાથી તમને પીરિયાના દુખાવામાં રાહત મળશે ગરબાશય સારી રીતે સાફ થશે અજમો ખાવાનો એક ગેરફાયદો પણ છે અજમો શુક્રનાશક છે એટલે જે પુરુષોને શુક્રાણુઓ ઓછા બને છે મેલ ઇન્ફર્ટિલિટીની સમસ્યા છે તો આવા પુરુષોએ અજમાનું સેવન ન કરવું જોઈએ જો તમને સાંધાનો દુખાવો થતો હોય તો આ દુખાવાને ઓછું કરવામાં પણ અજમો હેલ્પ કરે છે આ માટે તમારે અજમાની પોટલી બનાવી લેવી અને તવા પર શેકીને એ આ અજમાના પોટલીને તમારે શેક કરવો જ્યાં પણ તમને સાંધાનો દુખાવો થતો હોય ત્યાં આ અજમાની પોટી નો સેક કરવાથી તમને ખુબ જ રાહત મળે છે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો તંદુરસ્ત રહો